દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, તાપી જિલ્લામાં આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, ખેડા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો નર્મદા, ડાંગ, વલસાડ, પંચમહાલમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થતા દરિયો તોફાની બનશે. બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. સુરત, તાપી, નવસારી માટે આજનો દિવસ ભારે છે. ડોલવણમાં 6 કલાકમાં 6.34 ઇંચ વરસાદ વરસ્યો છે. તો નવસારીના ચીખલીમાં કાવેરી નદીની સપાટીમાં વધારો થયો. કાવેરી નદીની જળ સપાટી 17 ફૂટ પર પહોંચી. નદી કાંઠે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તો આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અનેક જગ્યાએ આ સ્થિતિ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં, કારણ કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, ખેડા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે, તો સુરત, નવસારી, તાપીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.